હેલો ફ્રેન્ડ્સ, જય Shri Krishna. Welcome back to my YouTube channel Vraj Cook. તો આજે એક અલગ પ્રકારની આપણે ચાટ બનાવવાના છીએ. ભેળ પણ તમે કહી શકો છો, અધરવાઇઝ ચાટ પણ તમે કહી શકો છો. જેમાં મેં લીલા ચણા લઈ લીધા છે કે જેને આપણે જીંજરા કહેવામાં આવે છે, અને અહીંયા કાકડી લઈ લીધી છે અને બે ટમેટાં લઈ લીધા છે. તો ચણાને પહેલાં આપણે શેકી લેશું અને એકદમ કાકડી અને ટમેટાને એકદમ સાવ બારીક એવું કચુંબર કરી લેશું. તો આપણે ચણાને પહેલાં શેકી લેશું. શેકવામાં નિમક કે આપણે કશું જ કંઈ એડ નથી કરવાનું, નોર્મલ શેકવાના છે. તો જો ફ્રેન્ડ્સ, આમાં છે ને બ્લેક સ્પોટ્સ થવા આવ્યા છે. તો આ રીતના છે ને આછા દાણા જેવા બ્લેક સ્પોટ્સ થઈ જાય એટલે આપણા જે ચણા છે ને એ શેકાઈ ગયા હોય, જે તમે જોઈ શકો છો. તો આપણે ગેસ ઓફ કરી દઈશું. તો જો અહીંયા છે ને કાકડી અને જે ટમેટું છે એકદમ આવી રીતના ઝીણું કરી લીધું છે. તમારે મરચું એડ કરવું હોય ને તો મરચું પણ એડ કરી શકો છો અને અધરવાઇઝ કેપ્સિકમ તમારે એડ કરવું હોય ને તો એ પણ કરી શકો છો. તો પહેલાં આપણે જો આ રીતના બ્લે મેં તમને અગાઉ કીધું એમ બ્લેક સ્પોટ્સ થઈ જવા જોઈએ. તો જો આ રીતના આપણા ચણા છે ને એકદમ સરસ રીતે શેકાઈ ગયા છે. તો ફ્રેન્ડ્સ, પહેલાં છે ને આપણે ચણા એડ કરી દઈશું. હવે આપણે ટમેટું અને કાકડી. એકદમ ટેસ્ટી અને બહુ જ સરસ ખાવામાં લાગે છે ફ્રેન્ડ્સ. તમે કોઈ ગેસ્ટ આવે ને તો પણ તમે આ ચાટ છે ને આપી શકો છો. હવે ચાટ મસાલો ચાટ મસાલો અધરવાઇઝ તમે જલજીરા પાવડર પણ એડ કરી શકો છો, બહુ સરસ ટેસ્ટ આવે છે. તો અહીંયા હું જલજીરા પાવડર લઉં છું અને ચાટ મસાલો પણ તમે એડ કરી શકો છો. ચારથી પાંચ ડ્રોપ લીંબુના, કારણ કે જલજીરા પાવડર આપણે એડ કરેલો છે એટલે જો તમે સ્કીપ કરેલો હોય ને તો થોડો વધારે લીંબુના ડ્રોપ્સ એડ કરવાના. ટેસ્ટ પ્રમાણે નિમક, લાલ મરચું પાવડર. જો તમે મરચાંની કટકી એડ કરેલી હોય ને તો મરચું પાવડર, લાલ મરચું પાવડર એડ નથી કરવાનો. ધાણાભાજી, અને સેવ. સેવ છે ને જાડી લેવાની છે, જો તમારી પાસે અવેલેબલ હોય ને તો. તો આપણું ચાટ છે બનીને રેડી થઈ ગયું છે ફ્રેન્ડ્સ. હવે એકદમ સરસ રીતે મિક્સ કરી લેશો. અને જે લોકો ડુંગળી નહીં ખાતા હોય ને એ પણ એડ કરી શકો છો તમે. તો જો એકદમ સરસ આપણો ચાટ બનીને રેડી થઈ ગયો છે. હવે આપણે સર્વિંગ બાઉલમાં લઈ લેશું.
અને વચ્ચે આપણે સેવ છે ભભરાવતા જશું. ફરી આપણે ચાટ છે એડ કરી દઈશું. ફરી ઉપરથી આપણે સેવ, ધાણા ભાજી અને લાલ જલજીરા પાવડર. તો આપણો મસ્ત મજાનો લીલા ચણાનો ચાટ બનીને રેડી થઈ ગયો છે ફ્રેન્ડ્સ. ફ્રેન્ડ્સ, આપણો મસ્ત મજાનો લીલા ચણાનો ચાટ બનીને રેડી થઈ ગયો છે. તો એકદમ ટેસ્ટી અને ખૂબ જ સરસ લાગે છે. તો હજી ચણાની સિઝન છે, જે જીંજરા આવે છે ફ્રેન્ડ્સ, ત્યાં તમે બનાવી લેજો. અને રેસીપી કેવી લાગી? રેસીપી સારી લાગી હોય તો ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો મળતા રહીશું નવા કુકિંગ સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.